પાટણમાં તળાવમાં ડૂબનારા બે યુવકમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. તળાવમાંથી બીજો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે. તો ચેતન અરોડા નામના વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે. ગઈકાલે તળાવમાં ત્રણ લોકો અકસ્માતે ડૂબ્યા હતા. ઘટનામાં મહિલાનો આબાદ બચાવ થઈ ગયો છે, જ્યારે બે યુવકોના મૃત્યુ થયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હર્ષદ જોડાઈ ગયા છે. હર્ષદ, પાટણમાં તળાવમાં ડૂબનારા બે યુવકમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે, શું વિગત?
દીપિકા, આજે ઘટના જે છે તે ગત રોજ બનવા પામી હતી, જેમાં પાટણના રણુજથી મણુદ ગામ જવાના માર્ગ ઉપર જે તળાવ આવેલું છે, આ તળાવમાં ત્રણ લોકો નાહવા પડ્યા હતા, જેમાં બે પુરુષ ને એક મહિલા હતી. જેમાં એક મહિલાને તાત્કાલિક બચાવી લેવામાં આવી હતી, પરંતુ એક પુરુષની જે લાશ મળી હતી અને એક પુરુષની જે ગુમસુદાની શોધખોળ ચાલુ કરવામાં આવી હતી. પાટણ નગરપાલિકાના ફાયર બ્રિગેડ દ્વારા આ યુવાનની શોધખોળ કરવામાં આવી હતી અને તેની લાશ જે છે આજે વહેલી સવારે પાણીમાંથી બહાર કાઢવામાં આવી છે અને લાશને પાટણ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. હાલ જાણવા મળ્યું છે તે પ્રમાણે આજે મૃતક જે છે ચેતન અરોડા છે, ઉંમર અંદાજે 50 વર્ષની છે. આજે નાવા પડ્યા હતા ગરમીના કારણે અને ડૂબ્યા હોય તેવું હાલ તો પ્રાથમિક જાણવા મળી રહ્યું છે. દીપિકા.
જી, આભાર હર્ષદ વિગત આપવા બદલ.